અઈયારવિયારણ ગાહા અતિચાર વિચારના ગાથા અતિચારમાં વિચાર માટેની આઠ ગાથા ભાગ ત્રણ. શ્રી સ્થાનક સૂત્રમાં આચારની ભેદો નીચે મુજબ બતાવ્યા છે. દુવિહે આયારે પન્નત્તે તમ જહા નાનાયારે ચેવ નોણાયારે ચેવ. નોણાયારે દુવિહે પન્નત્તે તમ જહા દંસણાયારે ચેવ નોદમસણાયારે ચેવ. નોદમસણાયારે દુવિહે પન્નત્તે તમ જહા ચડિતાચારે ચેવ નોચડિતાચારે ચેવ. અણોચડિતાચારે દુવિહે પન્નત્તે તમ જહા તવાયારે ચેવ વિરિયારે ચેવ. આચાર બે પ્રકારે કહ્યો છે તે આ રીતે: જ્ઞાનાચાર અને નોજ્ઞાનાચાર. નોજ્ઞાનાચાર બે પ્રકારનો કહ્યો છે તે આ રીતે: દર્શનાચાર અને નોદર્શનાચાર. નોદર્શનાચાર બે પ્રકારનો કહ્યો છે આ રીતે: ચારિત્રાચાર અને નોચારિત્રાચાર. નોચારિત્રાચાર બે પ્રકારનો કહ્યો છે તે આ રીતે: તપાચાર અને વીર્યાચાર. કાળ એટલે સ્વાધ્યાય અને કાળ. જ્ઞાન પ્રાપ્તિ માટે સ્વાધ્યાય કરવાનો નિયત થયેલો જે કાળ સમય તે સ્વાધ્યાય કાળ. તેનો વિશિષ્ટ અધિકાર દશવૈકાલિક સૂત્ર, નિશીથ સૂત્ર, વ્યવહાર સૂત્ર વગેરેમાં છે. લોકવ્યવહારમાં પણ સ્વાધ્યાયને સંધ્યાકાળે વર્જ્ય ગણેલો છે. કહ્યું છે કે ચત્વારિ ખલુ કર્માણિ સંધ્યાકાલે વિવર્જયેત. આહારં મૈથુનં નિદ્રા સ્વાધ્યાયશ્ચ વિશેષતઃ. સંધ્યા સમયે ચાર કર્મોનો ત્યાગ કરવો જોઈએ: આહાર, મૈથુન, નિદ્રા અને વિશેષ કરીને સ્વાધ્યાય. વિનય ગુરુસેવા. વિનયનો અર્થો જુદી જુદી અનેક રીતે ઘટવામાં આવ્યા છે. જેમ કે વિનયતિ નાશ્યતિ સકલ ક્લેશકારકમષ્ટપ્રકારં કર્મ ચ વિનયઃ, વિનયતિ વાણેન કર્મેતિ વિનયઃ આંતરતપો વિશેષ વગેરે. પરંતુ જ્ઞાનાચારના સંબંધમાં તેનો અર્થ ગુરુશુશ્રૂષા કે ગુરુસેવા કરવા યોગ્ય છે, કારણ કે તે પણ આઠ પ્રકારના કર્મોમાં ક્ષયમાં અનન્ય કરણ છે. એ વિનયના મુખ્ય લક્ષણો આજ્ઞાપાલન, પ્રીતિ અને વિચક્ષણા છે. તે માટે શ્રી ઉત્તરાધ્યયન સૂત્રમાં પ્રથમ વિનયાધ્યાયનમાં કહ્યું છે કે અનાનિદેશકરે ગુરુણં મુવ્વાયકારએ ઇંગિયાગાર સંપન્ને સે વિનીયે તે વુચ્ચઈ. જે આજ્ઞાને પાળનાર હોય, ગુરુની નિકટ રહેનાર હોય અને ઇંગિત તથા આકારને જાણનાર હોય તે વિનીત કહેવાય છે. જૈન શાસ્ત્રોમાં ગુરુ વિનય સાત પ્રકારનો બતાવ્યો છે તે નીચે મુજબ છે. સત્કાર સન્માન. વંદન. અભ્યુત્થાન ગુરુ આવે ત્યારે ઊભા થવું. અંજલિકરણ ગુરુની સામે હાથ જોડીને ઊભું રહેવું. આસન પ્રદાન ગુરુને બેસવા માટે આસન આપવું. આસનાનુપ્રદાન બીજેથી લાવીને આસન મૂકવું, ગુરુને આસન આપ્યા પછી પોતે આસન સ્વીકારવું. શ્રી ઉત્તરાધ્યયન સૂત્રમાં ગુરુ વિનયનું સ્વરૂપ દર્શાવતાં જણાવ્યું છે કે ગુરુજનોની પીઠ પાસે કે આગળ પાછળ અડીને બેસવું નહીં. એકદમ પાસે બેસી પગ સાથે પગ અડાડવા નહીં. શય્યા કે પોતાના આસન પર બેસીને જ પ્રત્યુત્તર આપવો નહીં. ગોઠણ છાતી પાસે રાખી હાથ બાંધીને બેસવું નહીં. પગ ફેલાવીને પણ બેસવું નહીં. આચાર્ય બોલાવે ત્યારે બેસી ન રહેતાં વિવેકપૂર્વક પોતાનું આસન છોડીને તેમની પાસે જવું અને તેમને શું કહેવાનું છે તે સાંભળવું. પોતાની શય્યા કે આસન પર બેઠા બેઠા ગુરુને પ્રશ્ન પૂછવો નહીં. ગુરુની પાસે જઈ હાથ જોડી નમ્રતાપૂર્વક બેસી કે ઊભા રહીને પ્રશ્નનું સમાધાન મેળવવું. આવી રીતે વિનયથી વર્તનાર ગુરુએ સૂત્ર વચન અને અર્થ તે બંને વસ્તુ અધિકાર મુજબ આપવી. તાત્પર્ય કે ગુરુની દરેક રીતે મર્યાદા સાચવવી અને તેમની સેવા કરવી એ ગુરુ પ્રત્યેનો વિનય છે. બહુમાન એટલે ગુરુ પ્રત્યે પૂર્ણ આદરભાવ. વિનય બાહ્ય રીતે પણ થઈ શકે છે એટલે આંતરિક ભાવની આવશ્યકતા દર્શાવવાને માટે બહુમાનનો જુદો ભેદ બતાવ્યો છે. ગુરુ પ્રત્યે અંતરથી પૂર્ણ સદ્ભાવ, પૂર્ણ પ્રીતિ કે પૂર્ણ આદર એ બહુમાનનું સ્વરૂપ છે. શાસ્ત્રકારોએ વિનય અને બહુમાનની ચતુર્ભંગી બતાવી છે તે આ રીતે: કોઈમાં વિનય હોય પણ બહુમાન ન હોય. કોઈમાં બહુમાન હોય પણ વિનય ન હોય. કોઈમાં વિનય પણ હોય અને બહુમાન પણ હોય. કોઈમાં વિનય કે બહુમાન એકેય ન હોય. આ ભંગો પૈકી પહેલો અને બીજો ભંગ મધ્યમ છે, ત્રીજો ઉત્કૃષ્ટ અને ચોથો ત્યાગ કરવાને યોગ્ય છે. રોગ આદિ કારણે ગુરુનો યોગ્ય વિનય થઈ શક્યો ન હોય તો તે દોષ ગણાતો નથી. ઉવહાણ એટલે જ્ઞાનારાધન માટેનું તપોમય અનુષ્ઠાન. ઉપધાનનો સામાન્ય અર્થ આલંબન છે પણ જ્ઞાનાચારના સંબંધમાં તે આલંબન તપોમય ખાસ અનુષ્ઠાનને માટે વપરાય છે. આત્માની શક્તિઓ પૂર્ણરૂપે પ્રકટ ન થવાનું કારણ કર્મનું બંધન છે. આ કર્મનું બંધન તપ વડે જ કપાય છે એટલે જ્ઞાનાવરણીય કર્મનો ક્ષયોપશમ કે ક્ષય પણ તપ વડે જ થાય છે. જ્ઞાનાચારના વર્ણનમાં તપનું વિધાન કરવાનું મુખ્ય કારણ એ છે કે જ્ઞાનારાધનમાં બાધક એવા પ્રમાદ અને જાળીઓનો નાશ તપ વડે જ થઈ શકે છે. તેમાં ઉપવાસ અને આયંબિલ સાથે સૂત્રોના આરાધન નિમિત્તે ખાસ ક્રિયાઓ કરવામાં આવે છે. ઉપધાનં અંગાધ્યયનાદૌ યથાયોગમાચામલાદિતપોવિશેષ. ઉપધાન એટલે અંગ અને અંગ બાહ્ય સૂત્રના અધ્યયનોની આદિમાં કરવામાં આવતું યોગોદહન પૂર્વકનું આયંબિલાદિ તપ વિશેષ. અહીં આચામલાદિમાં આદિ શબ્દથી ઉપવાસ, રસત્યાગ, વૃત્તિસંક્ષેપ આદિ અભિપ્રેત છે. શ્રી ઉત્તરાધ્યયન સૂત્રમાં ઉવહાન શબ્દ નીચેની ગાથાઓમાં વપરાયેલો છે. તવોવહાનમાદયે પડિમં પડિવજ્જઓ એવંપી વિરહયો મે છઉમં વ નઈયટ્ટઈ. તપ અને ઉપધ્યાન ગ્રહણ કરીને તથા ભિક્ષુ પ્રતિમા વહન કરીને વિચરવા છતાં મારું છદસ્તપણું અજ્ઞાન કેમ દૂર થતું નથી? વસે ગુરુકુલે નિચ્ચં જોગવં ઉવહાણવં. પિયંકરે પિયંવઈ સે સિક્ખં લધુમરિહઈ. જે હંમેશા ગુરુકુલમાં રહે છે, યોગવાન તથા ઉપધાનવાન છે તથા પ્રિય કરનાર અને પ્રિય બોલનાર છે તે શિક્ષા શિક્ષણ પ્રાપ્તિને યોગ્ય છે. શિક્ષા પ્રાપ્તિ શાસ્ત્રનો અભ્યાસ. નિયાવિતિ અચવલે અમાઈ અકુઉહલે. વિનઈ વિનય દંતે જોગવં ઉવહાણવં. પિયધમ્મે દડધમ્મે વજ્જભીરુ હિયેસએ. એય જોગસમઉત્તો તેલ્લો ઓલેસં તુ પરિણમે. નમ્રતાથી વર્તનાર, ચપલતાથી રહિત, છલ-કપટથી રહિત, કુતૂહલને ન સેવનાર, પરમ વિનયયુક્ત, ઇન્દ્રિયોનું દમન કરનાર, યોગવાન, ઉપધાનવાન, ધર્મપ્રેમી, દ્રઢધર્મી, પાપથી ડરનાર, સર્વનું હિત ચાહનાર વગેરે ગુણોથી યુક્ત એવો શિષ્ય તેજોલેશ્યાને પ્રાપ્ત કરે છે. ઉપધાન શબ્દ આ દરેક સ્થળ ઉપર જણાવેલ અર્થમાં જ વપરાયેલો છે. બત્રીસ પ્રકારના યોગ્ય સંગ્રહના ઉલ્લેખમાં જે ઉત્તરાધ્યયન સૂત્રના ચરણવિધિ નામના એકત્રીસમા અધ્યાયમાં આવે છે તેનું વર્ણન સંભવ સંવાહ્યાંગ સૂત્રના બત્રીસમા સૂત્રમાં આપેલું છે. તેમાં યોગના છઠ્ઠા પ્રકારમાં અણિસ્સિઓવહણેયતિ એ સૂત્રથી અન્યની સહાયની અપેક્ષા રાખ્યા વિના ઉપધ્યાન કરવું એમ જણાવ્યું છે. આ સૂત્રના પ્રસિદ્ધ ટીકાકાર શ્રી અભયદેવસૂરિજીએ અહીં તેનો અર્થ માત્ર તપ જ કરેલો છે. જેમ કે અનિશ્રિતોપધાनं પરસાહાયાનપેક્ષં તપો વિધેયમિત્યર્થઃ. અનિશ્રિત ઉપધ્યાનનો અર્થ પરની સહાયની અપેક્ષા રાખ્યા વિના તપ કરવું એ છે. શ્રાવક માટેના ઉપધ્યાનની વિશેષ વિગતો શ્રી મહાનિશીથ સૂત્રમાં મળે છે. અણિવન ગુરુનો અને સર્વજ્ઞભાષિત સિદ્ધાંતનો અપલાપ ન કરવો તે. જે ગુરુએ શાસ્ત્રાભ્યાસ કરાવ્યો હોય તે બહુ પ્રસિદ્ધ ન હોય કે જાતિ અથવા કુળથી ઉચ્ચ ન હોય તેટલા માટે તેમના નામનો અપલાપ કરીને તેમનું નામ છુપાવીને કોઈ જાણીતા કે સમર્થ પુરુષનું ભળતું જ નામ લેવું તે નિહવતા છે. તેમ કરવાથી બચવું, તેમ ન કરવું તે અનિવતા છે. જ્ઞાનોપાસના અને જ્ઞાનપરંપરા યથાર્થ રીતે જળવાઈ રહે તે માટે આ આચાર અતિ અગત્યનો છે. જેઓએ તેથી વિરુદ્ધ વર્તન કર્યું છે તેના જ્ઞાનથી ક્ષતિ થયાના, વિદ્યાઓ ન ફળ્યાના દાખલાઓ શાસ્ત્રમાં નોંધાયેલા છે. લોકોમાં પણ એ માન્યતા પ્રસિદ્ધ છે કે એક પણ અક્ષરનું જ્ઞાન આપનાર ગુરુને ઓળખવો નહીં. જ્ઞાનનો પ્રદેશ અતિ ગહન છે. તેનું પૂર્ણ સ્વરૂપ માત્ર બુદ્ધિથી પામી શકાય નહીં. જેઓ માત્ર બુદ્ધિની લીલા વડે શાસ્ત્રનાં પરમ રહસ્યો પામવાને મથ્યા છે તેઓ એમાં સફળ થયા નહીં અથવા તો અવળે માર્ગે ચડી ગયા છે. એટલે જ જ્ઞાનોપાસના સર્વજ્ઞપ્રણીત સૂત્રો કે સિદ્ધાંતોને દીવાદાંડી સમાન માની તેને જ બરાબર અનુસરવું એ હિતાવહ છે. એમ કરતાં કોરી બુદ્ધિને કદાચ સંતોષ ન થાય તો એવા પ્રસંગે એમ વિચારવું ઘટે કે જે પુરુષો રાગ-દ્વેષથી રહિત હતા, જેમણે આ જગતમાં કોઈ પણ પ્રકારનો સ્વાર્થ ન હતો અને જેઓ પણ પૂર્ણ જ્ઞાની હતા તેઓ સત્યથી વિરુદ્ધ કથન કેમ કરે? એટલે મારી બુદ્ધિની ઉણપને લીધે જ મને સમજાતું નથી તેમ વિચારવાને બદલે તેમને પ્રરૂપેલા સત્ય સિદ્ધાંતોનો અપલાપ કરવો તે સાચા જ્ઞાનોપાસકને માટે જરાય શોભાસ્પદ નથી અર્થાત્ નિહવન છે. જિનશાસનમાં જેમણે એકાદ સિદ્ધાંતનો પણ અપલાપ કર્યો છે તેમને નિહવ નામથી ઓળખવામાં આવે છે. સ્થાનકસૂત્ર, આવશ્યક નિર્યુક્તિ આદિના ઉલ્લેખો પ્રમાણે તેમની સંખ્યા સાતની છે. તે આ રીતે: જમાલિ, તિષ્યગુપ્તાચાર્ય, અષાઢાચાર્યના શિષ્યો, અશ્વમિત્રાચાર્ય, ગંગાચાર્ય, ષડુલ્લકાચાર્ય અને ગોષ્ઠામાહિલ. આ નિહવો શ્રી વીરપ્રભુના સમયથી માંડીને તેમના નિર્વાણ બાદ પાંચસો ચોર્યાસી વર્ષ સુધીમાં થયેલા છે. એટલે સિદ્ધાંતનો અપલાપ ન કરવો એ પણ અનિવન છે. વ્યંજન શુદ્ધિ. ભાષાશુદ્ધિ. પ્રાગના પુરુષોએ ઉપદેશેલા સત્ય સિદ્ધાંતો આપણી સુધી ભાષાના વહાણ મારફતે પહોંચે છે. એ ભાષાનું બંધારણ વ્યંજનો એટલે અક્ષરો, તેના બનેલા પદો અને પદોના બનેલા વાક્યો પર આધાર રાખે છે. તેની એ રચનામાં જો કોઈ પણ ફેરફાર થાય તો તેના મૂળ આશયને ક્ષતિ પહોંચે છે અને તેટલા અંશે જ્ઞાનોપાસક સત્ય જ્ઞાનથી વંચિત રહે છે. તેથી એ અક્ષર રચનાને બરાબર વફાદાર રહેવું એ જ્ઞાનોપાસકનું કર્તવ્ય છે. અક્ષર રચનામાં નીચે જણાવેલી રીતે વિપર્યાસ થવા સંભવ છે. કાણાનો વધારો ઘટાડો. કોઈ પણ પદમાં એક સ્થળે કાણો વધારી દેવાથી કે ઓછો કરવાથી અર્થમાં મોટું પરિવર્તન થઈ જાય છે. જેમ કે પત્ર અને પાત્ર, પવન અને પાવન.
પ્રમદ અને પ્રમદા. પ્રમદ એટલે હર્ષ અને પ્રમદા એટલે સ્ત્રી. પ્રસાદ પ્રાસાદ. પ્રસાદ એટલે પ્રસન્નતા, કૃપા અને પ્રાસાદ એટલે મંદિર કે મહેલ. ઈ ઈનો વધારો ઘટાડો. કોઈ પણ પદમાં એક સ્થળે હ્રસ્વ કે દીર્ઘ ઈ વધારી દેવાથી કે ઘટાડી દેવાથી તેના અર્થમાં મોટું પરિવર્તન થઈ જાય છે. જેમ કે નર અને નીર. નર એટલે પુરુષ અને નીર એટલે પાણી. જણવાણી અને જિનવાણી. જણવાણી એટલે લોકોની ભાષા અને જિનવાણી એટલે જિનેશ્વરની ભાષા. કરણ અને કિરણ. કરણ એટલે કરવું અથવા કરવાનું સાધન અને કિરણ એટલે રશ્મિ. કલ અને કળી. કળ એટલે મધુર, મનોહર અને કળી એટલે કલહ અથવા કલિયુગ. ઉ ઊ નો વધારો ઘટાડો. કોઈ પણ પદમાં કોઈ સ્થળે ઉ કે ઊ નો ઉમેરો કરવાથી કે ઘટાડી દેવાથી તેના અર્થમાં ભારે પરિવર્તન થાય છે. જેમ કે પત્ર પુત્ર, ફળ ફૂલ, મળ મૂળ, યતિ યુતિ. એક કે બે માત્રાનો વધારો ઘટાડો. પદના કોઈ પણ અક્ષર પર એક કે બે માત્રા ચડાવી દેવાથી કે કાઢી નાખવાથી અર્થમાં મોટો ફેરફાર થાય છે. જેમ કે સોદર્ય અને સૌંદર્ય. સોદરી એટલે એક માતાના ઉદરથી જન્મેલી સગી બહેનો અને સૌંદર્ય એટલે સુંદરતા. છદ અને છેદ. છદ એટલે પત્ર અને છેદ એટલે કાપવું. મધ્ય અને મેધ્ય. મધ્ય એટલે વચ્ચેનું અને મેધ્ય એટલે પવિત્ર. વર અને વેર. વર એટલે શ્રેષ્ઠ અને વેર એટલે શત્રુતા. કલી અને કેલી. કલી એટલે કલહ અને કેલી એટલે ક્રીડા. કાણા અને માત્રાનો વધારો ઘટાડો. તેનું પરિણામ પણ ઉપર મુજબ અર્થ પરિવર્તનમાં આવે છે. રાગ રોગ, ચર ચોર, કોમલ કમલ, સખ્ય સૌખ્ય. અનુસ્વારનો વધારો કે ઘટાડો. તેનું પરિણામ પણ ઉપર મુજબ અર્થ પરિવર્તનમાં આવે છે. કટક કંટક, તત્ર તંત્ર, વશ વંશ, મદ મંદ, અધિયઉ અંધિયઉ વગેરે. અક્ષર પરિવર્તન. પદનો કોઈ પણ અક્ષર ફેરવી નાખવાથી અર્થમાં પરિવર્તન થાય છે. જેમ કે વચન વમન, નયન વયન, ષષ્ઠી સૃષ્ટિ, કમલ કંવલ, સ્વજન શ્વજન. સ્વજન એટલે સગા અને શ્વજન એટલે કૂતરા. પચ્છેદ ખોટો કરવો. પચ્છેદ ખોટો કરવાથી પણ અર્થમાં ફેરફાર થઈ જાય છે. જેમ કે દીવાણથી દીવાનથી, નરો નરો, કરવાળું કરવાળું વગેરે. અક્ષરોના ઉચ્ચારણમાં ફેર પડવાથી પણ અર્થમાં પરિવર્તન થાય છે. જેમ કે સકળ આખું, શકલ ટુકડો, સુકૃત સકૃત એકવાર, શકૃત વિષ્ઠા. અશુદ્ધ પાઠનું લખવું, લખાવવું, પ્રકાશિત કરવું, ભણવું, ભણાવવું, ઉચ્ચારણ કરવું એ જ્ઞાનની આશાતના છે તથા સ્વ અને પર ઉભયને અહિતકારી છે.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ Jain Facts And Stories subscribe કરો. ધન્યવાદ.